टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Catch the rain PM મોદીના આ અભિયાન અંતર્ગત સરકાર આપણને સૌને પાણી બચાવવા માટે કહી રહી છે. વરસાદી પાણીના સંગ્રહ માટે સરકાર તળાવો અને નદીઓ, નાળાને ઊંડા કરવા માટે પ્રયત્નો કરી રહી છે, પરંતુ બીજી તરફ ઘણા શહેરોમાં આળસુ તંત્રના કારણે તળાવોની હાલત ખૂબ જ દયનીય બની ગઈ છે. જે તળાવો શહેરની શોભા વધારતા હોય છે તે તળાવો તંત્રની બેદરકારીનો પુરાવો આપે છે. જે તળાવના કાંઠે લોકો ફરવા આવે છે તે તળાવના કાંઠે તંત્રની બેદરકારીના કારણે દુર્ગંધ મારી રહી છે. નવસારી જિલ્લાના ગણદેવીમાં પણ તળાવોની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે તમને કદાચ કોઈ ખેતરના લાગતા હશે, તમને કદાચ આ જમીન ગૌચરની જમીન લાગતી હશે, પરંતુ જો પગ મૂકો તો સીધા જ ડૂબી જાઓ, કારણ કે આ કોઈ ખેતર નહીં પણ તળાવ છે. તળાવમાં ઉગેલી જળકુંભી આખા તળાવમાં એવી રીતે ફેલાઈ રહી છે કે હવે તેને કાઢવાનું કામ ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. ગણદેવીનું તંત્ર કેટલું બેદરકાર છે તેનો આ પુરાવો છે. જળકુંભી ઉગતા જ તેનો નિકાલ કરાયો હોત તો કદાચ આજે આ તળાવની સ્થિતિ આટલી ખરાબ ન હોત. બિલીમોરા અમલસાડ માર્ગ પર આવેલા તળાવમાં સંગ્રહિત પાણી પર જળકુંભીનું આવરણ છતવાતા પાણી પર લીલી ચાદર પથરાઈ ગઈ છે. બિલીમોરા સહિત આસપાસ ઘણા નાના મોટા તળાવો આવેલા છે અને તેના હાલત પણ ખૂબ જ દયનીય બની ગઈ છે. તળાવમાં સંગ્રહિત પાણી પર જળકુંભી અને જંગલી વનસ્પતિનું આવરણ ફેલાઈ ગયું છે, જેના કારણે પાણી જાણે અદૃશ્ય થયું હોય તેમ લાગી રહ્યું છે. આ સિવાય પણ તાલુકાના ઘણા તળાવો પર આવી જળકુંભીનું સામ્રાજ્ય ફેલાયેલું જોવા મળે છે. લોકો ટેક્સ ચૂકવે છે, સાથે સારી સુખ સુવિધાની આશા પણ રાખે છે, પરંતુ ચારે બાજુ ફૂંકાતા વિકાસના બ્યુગલ વચ્ચે આ ગંદકી દૂર કરવાની જવાબદારી પણ આપણી જ છે, કારણ કે આ તળાવનું પાણી હવે પશુઓ માટે પણ પીવા લાયક હોય તેમ લાગતું નથી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સ્થાનિક તંત્ર દર વખતે તળાવો સાફ કરવાના વાયદા તો કરે છે, પરંતુ આ વાયદા પાછળથી ફક્ત ફાંકા સાબિત થાય છે.
જેથી આ જળકુંભની પથારી એટલી જાડી છે કે સાફ સફાઈ થાય તો એક હેરિટેજ તળાવ છે, આજુબાજુનો લોકેશન પણ સુંદર છે. લોકો ત્રણ બાજુ એના રોડ આવેલા છે, રસ્તા ઉપરથી આવન જાવન કરતા માણસોની પણ એની વાસ આવે છે. દુર્ગંધને કારણે લોકોને તે પણ મુશ્કેલી છે. તો એનું તાત્કાલિક સફાઈ કામ સરકાર દ્વારા કરવામાં આવે એવી આજુબાજુના 5-6 ગામના નાગરિકોની રજૂઆત છે.
સ્થાનિકોનું કહેવું છે કે જળકુંભીની સમસ્યા ફક્ત એક જ ગામમાં નથી. ગણદેવીના 51 ગામોના તળાવોની હાલત જળકુંભીના કારણે ખરાબ છે અને તેની અસર ખેડૂતોના ખેતરોમાં પણ જોવા મળી રહી છે. ખેડૂતો સારો પાક પણ ન લઈ શકતા હોવાની ફરિયાદો ઉઠી છે. તળાવમાં જામેલી જળકુંભીને દૂર કરવા માટે સ્થાનિક આગેવાનોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં આજ દિન સુધી તેનું કોઈ નિરાકરણ આવ્યું નથી. જળકુંભીના કારણે જળચર પ્રાણીઓને પણ નુકસાન થઈ રહ્યું છે, તો બીજી તરફ જળકુંભી દૂર કરવાનો તંત્ર પાસે પણ કોઈ ઉકેલ નથી, કારણ કે એકવાર જળકુંભી દૂર કર્યા પછી તે ફરીથી ઉગી નીકળે છે.
કુંભીનું સામ્રાજ્ય એક ન્યુસન્સ રૂપ છે, પણ એને માટે અમે જળશક્તિ મંત્રી અને આપણા સાંસદ શ્રી CR Patil સાહેબની નિગરાની હેઠળ એની માટે કાર્યવાહી કરી રહ્યા છે. અમે જિલ્લા પંચાયત પાસે મશીનની એની માંગણી કરી છે, એના દ્વારા એને દૂર કરવા માંગીએ છીએ. પણ તકલીફ એ છે કે એને દૂર કર્યા પછી પણ આ ઇરિગેશનનું પાણી જે આવે છે નહેર ખાતાનું, એના દ્વારા એ આવે છે અને પાછી ફેલાઈ જાય છે. એને માટે કાયમી ઉકેલ માટે કંઈક વિચારવા જેવી વસ્તુ છે, પણ કંઈક એનો ઉકેલ મળતો નથી.
જળકુંભી દૂર કરવાની વાતને લઈ તંત્ર ચિંતિત હોવાના દાવા તો કરી રહ્યું છે, પરંતુ અત્યાર સુધી એક પણ વખત જળકુંભી દૂર કરવાના પ્રયત્નો નથી કરાયા તે પણ હકીકત છે. બીજી તરફ અહીંના લોકોએ પણ ગંદકી ફેલાવવામાં કંઈ બાકી નથી રાખ્યું. લોકો પણ તળાવની પાસે કપડાં ધોવાનો આગ્રહ રાખે છે. પૂજાપો, પ્લાસ્ટિકની થેલીઓ સહિત રોજિંદો કચરો પણ તળાવના પાણીમાં જ ઠલવાય છે અને તેના કારણે તળાવમાં ખૂબ જ ગંદકી થઈ ગઈ છે. તેવામાં લોકો જાગૃતિ લાવવી જરૂરી છે, કારણ કે લોકોની અંદર જાગૃતિ આવશે તો જ તેનું સમાધાન થશે. આજે આપણી પાસે આધુનિક ટેકનોલોજી છે, જરૂરી સાધન સામગ્રી છે, તેમ છતાં આવી સમસ્યાનો ઉકેલ નથી લાવી શકતા તે પણ એક હકીકત છે. તે સવાલ એ થાય કે ગણદેવી તાલુકાની વર્ષો જૂની જળકુંભીની આ સમસ્યાનો ઉકેલ ક્યારે લાવવામાં આવશે? ક્યારે લોકોને અહીં સારા તળાવોની સુવાસ મળશે? આ તમામ સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે અહીંના લોકો પણ હવે વિકાસની ઝલક જોવા માંગે છે. Prime9માં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કાપડના વેપારીઓ માટેની કામની વાત વિશે.